નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
આદમી પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ગાંધીનગર ગૃહ ખાતે કરવામાં આવ્યો હતો. મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાં ચારસો પચાસ ગેસ સિલિન્ડર તેમાં ત્રણ હજાર રૂપિયા ખાતામાં આવશે તેવી બાહેધરી ભાજપ સરકાર દ્વારા કરવામાં આવી હતી અને તે લાભ ગુજરાતમાં પણ મળે તેવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની જનતા માટે જ્યારે લોકહિત માટે કામ કરવામાં આવ્યા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીને રેવડી વહેંચી રહી છે જેવા શબ્દોથી ઉચ્ચાર્યા હતા, જ્યારે આજે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ આમ આદમી પાર્ટી કરી રહી છે. આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ગાંધીનગર ગૃહ ખાતે કરવામાં આવ્યો હતો. હાલમાં જ ત્રણ રાજ્યમાં ઇલેક્શનમાં જીતેલી ભારતીય જનતા પાર્ટીએ કરેલા વાયદાઓને પૂરા કરવા ત્રણેય રાજ્યની મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાં ઇલેક્શન જીત્યા બાદ ત્રણેય રાજ્યોમાં ચારસો પચાસ રૂપિયામાં ગેસના સિલિન્ડર આપવાનું જાહેર કર્યું છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો. ગુજરાતમાં પણ રૂપિયા ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર મળે તેવી માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં વડોદરામાં ગાંધીનગર ગૃહ ખાતે આ માટે પાર્ટીના કાર્યકરો તેમજ વડોદરા શહેરના આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝા.
આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા ભારતીય જનતા પાર્ટી જે રીતે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર સાડી ચારસો રૂપિયા સિલિન્ડર અને ત્રણ હજાર રૂપિયા જેટલા સન્માન રાશિ જ્યારે દરેક બહેનોના ખાતામાં નાખવાની છે ભારતીય જનતા પાર્ટીની, તો ગુજરાતની જનતાએ છેલ્લા ત્રીસ વર્ષની અંદર ખોબે ખોબા ભરી મત આપીને ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું છે. ત્યારે આ ગુજરાતની મહિલાઓ સાથે અન્યાય થઈ રહ્યો ત્યારે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા અને સમગ્ર ગુજરાતના લોકો એક જ માંગ કરી રહ્યા છે કે તમામ મહિલાઓને અહીંયા સાડી ચારસો રૂપિયા ગેસનો સિલિન્ડર મળવો જોઈએ. અને સાથે સાથે અને બીજી એક વાત છે કે જ્યારે આમ આદમી પાર્ટી આ જ્યારે વાત કરતા હતા ત્યારે એને રેવડી કહેવામાં આવતી હતી અને અત્યારે ભારતીય જનતા પાર્ટી એની નકલ કરી રહી છે. પણ હું એમને ખૂબ આવકારું છું કે ભલે મહિલાઓને સાડી ચારસો રૂપિયા આપો છો, પરંતુ ગુજરાતની પણ મહિલાઓને સાડી ચારસો રૂપિયા સિલિન્ડર મળવો જોઈએ.
આજે અમે ગાંધીગૃહ બરોડા બધા એકત્રિત થઈ આમ આદમી પાર્ટીના સદસ્યો, પદાધિકારીઓ એક વિરોધ કરવા આવ્યા છીએ કે આજથી એકાદ વર્ષ પહેલાં આમ આદમી પાર્ટીએ એક એનો ઉલ્લેખ બહાર પાડ્યો હતો કે મહિલાઓને અઢારથી ઉપરની દરેક મહિલાને એક હજાર રૂપિયા રાશિ આપવામાં આવશે, લાઇટ બિલ બસો યુનિટ ફ્રી કરવામાં આવશે અને ઘણા બધા એવા સ્લોગનો હતા આમ આદમી પાર્ટીના જે અમે જીતીને આવીશું તો કરીશું. ત્યારે ભાજપ સરકારે તે વસ્તુને રેવડી બતાવવામાં આવી હતી કે આમ આદમી પાર્ટી રેવડી વેચી રહી છે. આજે ભાજપ સરકાર રાજસ્થાનમાં સાડા ચારસો રૂપિયાનું સિલિન્ડર, જ્યારે કે ગુજરાત અને આખા ભારતમાં સિલિન્ડરનો ભાવ અગિયારસોથી સાડા અગિયારસો રૂપિયા છે, તેની જગ્યાએ રાજસ્થાનમાં ફક્ત ચારસો પચાસ રૂપિયા અને મહિલાઓને ત્રણ હજાર રૂપિયા આપવાનું જે નક્કી કરેલ છે, તો આ શું, આ રેવડી નથી તો શું છે? ઇલેક્શન પહેલાં લોકોને ભરમાવી ફોસલાવી અને નવા નવા નિયમો પોતાના લાવી અને આ રીતે જો ભાજપ સરકાર કરી શકતી હોય અને બીજી સરકારો કરે તો રેવડી છે, આનો મંતવ્ય શું છે? તેથી અમે આજે વિરોધ કરવા આવ્યા છીએ કે ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપ સરકારને ખોબે ખોબે લોકોએ વોટ આપેલ છે અને ભાજપ સરકાર ગુજરાતથી જ મોટી થઈ અને સેન્ટ્રલ સુધી પહોંચી છે, તો ગુજરાતની સાથે આ અદેખાઈ કેમ? ગુજરાતમાં આ વસ્તુઓ, આ સહાયો કેમ ના મળવી જોઈએ? તેથી અમે આજે ભાજપને એવું કહેવા આવ્યા છીએ કે જે વસ્તુ તમે રાજસ્થાનમાં કરી રહ્યા છો, એમપીમાં કરી રહ્યા છો, તો ગુજરાતના લોકો તેનાથી વિરુદ્ધ નથી, તેમને પણ આ બધી સુવિધાઓ મળવી જોઈએ.